ફટાફટ અહીંયા ધ્યાન રાખો, તેર મહાબંદર ક્યાં છે હું કહી દઉં. જેમ કે આપણું ગુજરાત, ગુજરાતની અંદર કયું છે? કંડલા. મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રની અંદર ત્રણ મહાબંદર છે, ત્રણ. નવું હમણાં બે ત્રણ મહિના પહેલા વઢવાણ પોર્ટ છે, વઢવાણ પોર્ટ એ મોદી સાહેબે એનું ઉદ્ઘાટન કર્યું, બરાબર. મહારાષ્ટ્રની અંદર એક છે સૌથી પહેલાં પહેલું મુંબઈ, જે ભારતનું સૌથી મોટું બંદર છે. યાદ રાખજો, ભારતનું સૌથી મોટું બંદર પૂછે તો મુંબઈ, ભારતનું સૌથી જૂનું બંદર પૂછે, જૂનું મહાબંદર તો કોલકાતા, અને ભારતનું સૌથી ઊંડું મહાબંદર પૂછે, ઊંડું I think વીસ મીટર જેટલું ઊંડું છે, તો એની અંદર જવાબ આવશે વઢવાણ. તો મુંબઈ, પછી નાહવા સેવા, જે જવાહરલાલ પોર્ટ તરીકે પણ ઓળખાય છે, જવાહરલાલ, હમણાં છેલ્લે ઉદ્ઘાટન કર્યું વઢવાણ, ભારતનું સૌથી ઊંડું મહાબંદર વઢવાણ, ભારતનું સૌથી મોટું મહાબંદર. પછી મહારાષ્ટ્ર પછી આપણે કહી શકીએ ગોવા, જીએ, એમાં એક જ છે માર્મ ગોવા. પછી કર્ણાટક, એમાં છે ન્યૂ મેંગ્લોર, બરાબર. પછી છે કેરળ, કેરળની અંદર આપણે કહી શકીએ કોચી, બરાબર. પછી તમિલનાડુ, તમિલનાડુમાં ત્રણ આવશે તુતિકોરિન સહિતના, એન્નોર, ચેન્નાઈ અને તુતિકોરિન. એ પછી આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશની અંદર આવશે વિશાખાપટ્ટનમ. એનાથી આગળ જઈએ ઓડિશા, ઓડિશાની અંદર આવશે પારાદીપ. પછી આવશે વેસ્ટ બેંગાલ, એમાં એક જ આવશે, બરાબર, એ આપણે કહી શકીએ કોલકાતા. રેડી? આ તેર મહાબંદર થઈ ગયા. વાયબી પાઠક સાહેબની ગ્રંથ નિર્માણમાં અ, હલ્દિયા મહાબંદરમાં સમાવેશ કરેલો છે, હલ્દિયા. પણ તમે ઓફિશિયલી વેબસાઇટ જોશો ભારત સરકારની, એમાં તેર મહાબંદરમાં હલ્દિયા નથી. એટલે આપણે અપડેટેડ હલ્દિયા જે છે એને મહાબંદર તરીકે કન્સિડર કરીશું નહીં, પણ તેરમું હમણાં જે નવું બન્યું વઢવાણ ને મહાબંદર તરીકે કન્સિડર કરીશું, અને એ છે સૌથી ઊંડામાં ઊંડું. ગુજરાતનું એકમાત્ર કે તો કયું આવે મહાબંદર? કંડલા, જેને ભારત સરકારે સૌ પ્રથમવાર સેઝનો દરજ્જો આપ્યો હતો ઓગણીસો પાસઠમાં, સ્પેશિયલ ઇકોનોમી ઝોન, અને ઓગણીસો પંચાવનમાં એને કેનો દરજ્જો મળ્યો હતો? મહાબંદર. કંડલા બંદર છે કેનો પર્યાય છે? તો કરાચી બંદરનો. કરાચી ભારતનું મુખ્ય બંદર હતું before independence. After independence Karachi જે છે એનો પર્યાય તરીકે આપણે કેને ડેવલપ કર્યું? તો કે કંડલા પોર્ટ.